તો હિટ એન્ડ રનના કાયદાના જે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે તેને લઈને તેના વિરોધમાં એસટી નિગમના સંગઠનો આવ્યા છે. હિટ એન્ડ રનના કાયદા પર પુનઃ વિચારણા કરવા માટે માંગ ઉઠી છે. એસટી નિગમના ત્રણ યુનિયનોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. નિગમના યુનિયનોએ ડ્રાઈવરની તરફેણમાં વિરોધ કર્યો છે. ડ્રાઈવર કક્ષાના કર્મચારીને જોખમ છે તેવું પણ યુનિયન તરફથી કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, આ વિવાદાસ્પદ જોગવાઈ જો રદ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. ફોન લાઈન પર ધીરેન્દ્રસિંહ સોલંકી પ્રમુખ છે, જેઓ એસટી કર્મચારી મહામંડળના, તેઓ જોડાયા છે. ધીરેન્દ્રભાઈ, આપની મુખ્યત્વે માંગ શું છે ને આપે પત્ર લખ્યો છે તેમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
અમારી મુખ્ય માગણી એ છે કે જે આ જે કાયદો જે ઘડવામાં આવી રહ્યો છે એનો અમે વિરોધ એટલા માટે કરીએ છીએ કે જ્યારે જ્યારે કોઈ પણ અકસ્માત થાય ત્યારે આરટીઓ અને પોલીસ મોટું જે વાહન હોય એને જ ગણતરીમાં લેવામાં આવે છે, અને જો આવું કોઈ અકસ્માત ફેટલ થાય અથવા તો નાનો મોટો બીજો અકસ્માત થાય તો એ વખતે ડ્રાઈવર એટલો ગભરાયેલો હોય અને પબ્લિક પૂરું સમજ્યા વગરનું કે કોનો વાંક છે શું છે એ સિવાય જો મોબ ભેગું થાય, અને આવા અનેક કિસ્સાઓ અત્યાર સુધીમાં આવા અમારા બનેલા છે. અમારા કેટલા પણ ડ્રાઈવર કંડક્ટર ડ્રાઈવરોને આવી રીતે માર માર્યા છે અને હોસ્પિટલાઇઝ પણ કરવામાં આવ્યા છે. એટલે અમારી કર્મચારીઓમાં પણ ડ્રાઈવરો અને તમામ કર્મચારીઓમાં આ એક આક્રોશભર્યું વાતાવરણ એટલે ઊભું થયું છે કે ભાઈ અકસ્માત એ અકસ્માત છે અને આવા સમયની અંદર નિર્ણય થયા વગર જો આવું થાય, કેમ કે કોઈ પણ અકસ્માત થાય ત્યારે એ જગ્યા ઉપર ડ્રાઈવરને ક્યાં પોલીસ સ્ટેશન આવેલું છે તે પણ ખબર ના હોય, એટલે જાય તો કેવી રીતે જાય, એટલે એને સ્થળ ઉપર જો ઊભો રહે તો પબ્લિક એને અથવા તો મોબ જે આજુબાજુનું હોય એ એને મારે અને એને કારણે એક મૃત્યુ, ધારો કે ફેટલ એક્સિડન્ટ થાય તો એમાં એક મૃત્યુ તો થયું જ હોય, પણ આ મોબને કારણે બીજા મૃત્યુ પણ થવાનો પૂરો સંભવ થાય.
જી જી
એટલે અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે આ બાબતની કેન્દ્રમાં બી આપ અમારા વતી તમામ કર્મચારીની લાગણીને ત્યાં વાચા આપી અમારી જાણ કરશો, કારણ કે આ જો ન થાય તો એને કારણે ડ્રાઈવરો પણ ગભરામણમાં અત્યારે અનુભવી રહ્યા છે.
જી ધીરેન્દ્રભાઈ, જી આભાર સમગ્ર માહિતી આપવા માટે.